હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ છાશના મસાલાની રેસીપી. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી તેના પર એક વાસણ રાખીશું. તેમાં અડધી વાટકી જીરું એડ કરીશું. જીરું એડ કરી આપણે તેને હલાવીશું બરાબર. ફ્રેન્ડ્સ, આપણે ગેસ ધીમો કરી તેને સતત હલાવવાનું છે, જેથી તે બળી ન જાય. પછી આપણે તેમાં અડધી વાટકી આખા ધાણા એડ કરીશું. આખા ધાણા એડ કરી આપણે તેને બરાબર હલાવીશું. ફ્રેન્ડ્સ, આ રીતે મસાલો બનાવી તમે એક વર્ષ સુધી એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો. પછી આપણે એમાં 15થી 20 નંગ કાળા મરી એડ કરીશું. 2 નાના ટુકડા તજના એડ કરીશું અને પછી ફરીથી તેને આપણે સતત હલાવીશું. જ્યાં સુધી મસાલાની સુગંધ શેકાવાની આવવા ન લાગે ત્યાં સુધી આપણે મસાલા શેકવાના છે ફ્રેન્ડ્સ. ગેસની આંચ ધીમી રાખીશું ફ્રેન્ડ્સ. પછી આપણે તેમાં ફુદીનાના પાન એડ કરીશું. ફુદીનાના પાન હતા જે મેં ધોઈ અને એક દિવસ સૂકવી લીધા છે તડકામાં, પછી તે એડ કર્યા છે. પછી આપણે તેમાં લીલી જે કોથમીર આવે છે તે ધોઈ અને સૂકવી અને એ એડ કરવાની છે. પછી જે મીઠા લીમડાના કડી પત્તા આવે છે તે પણ ધોઈ અને સૂકવી અને એ એડ કરવાના છે ફ્રેન્ડ્સ. બધું મિશ્રણ ફ્રેન્ડ્સ આપણે ધોઈ અને સૂકવી લેવાનું છે અને પછી આપણે આમાં એડ કરવાનું છે. આપણે પંખા નીચે પણ સૂકવી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તેના સુકાતા ફક્ત એક દિવસ લાગે છે ફ્રેન્ડ્સ. પછી આપણે તેમાં અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. જો ફ્રેન્ડ્સ તમારી પાસે સૂંઠ પાવડર ન હોય તો તમે સૂંઠનો નાનો ટુકડો પણ લઈ શકો છો. પછી આપણે બધું તે હલાવી લેશું, જેથી જો ભેજવા રહી ગયો હોય તો તે પણ શેકાઈ જાય ફ્રેન્ડ્સ. પછી આપણે ગેસ બંધ કરી તેમાં એક ચમચી જે આપણે શાકમાં નાખીએ છીએ તે નોર્મલ મીઠું આવે છે તે લેશું અને એક ચમચી જે સિંધવ મીઠું આવે છે તે લેશું. કુલ આપણે 2 ચમચી મીઠું એડ કરવાનું છે ફ્રેન્ડ્સ.
પછી આપણે તેમાં એક નાની ચમચી હિંગ એડ કરીશું. એ બધું મિશ્રણ આપણે મિક્સર જારમાં લઈ તેનો મસાલો તૈયાર કરી લેશું ફ્રેન્ડ્સ. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ પલ્સ મોડ પર આપણે આ મસાલો તૈયાર કરવાનો છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી પછી આપણે આ મસાલો બની જાય પછી ચાળણીમાં આપણે તેને ચાળી લેવાનો છે ફ્રેન્ડ્સ. મસાલો આપણે ચાળી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે છાશનો મસાલો. તો તમને મારી રેસીપી કેવી લાગી? જો ફ્રેન્ડ્સ ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે આપણે એક ગ્લાસ છાશ લઈ તેમાં એક ચમચી આપણે છાશનો મસાલો એડ કરવાનો છે. પછી હલાવી અને તેની આનંદ ઉઠા લેવાનો છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye, thank you friends.